અહીં વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો નીચેની સંખ્યાઓની નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગતો, તો ભાગવાના છે. તમે ઉપરના દાખલામાં રકમ જુઓ તો અહીં ગુણવાની વાત કરેલી છે, અહીં ભાગવાની કરેલી છે, તો પૂર્ણ વર્ગ બને. ગણવાનું એમના એમ જ છે. એક દાખલો જોશો એટલે આવડી જશે. એક હજાર પાંચસો પંચોતેર ભાગ્યા, હવે તમે અહીં જુઓ પાંચડો છે એટલે બે નહીં ચાલે, ત્રણે જોઈએ, પાંચ ને સાત બાર, પાંચ ને પાંચ દસ ને સત્તર ને અઢાર એટલે ત્રણે ચાલશે. તો ત્રણ એકા ત્રણ, ત્રણ પંચો પંદર, અહીં સાત વધ્યા એટલે ત્રણ દુ છ, એક વધ્યા એટલે ત્રણ પંચો પંદર. હજી ત્રણે ચાલશે. ત્રણ એકા ત્રણ એટલે બે વધ્યા એટલે બાવીસ થયા. ત્રણ સિત્યો એકવીસ એટલે એક વધ્યો, ઉપરથી પોચડો ઉતારો એટલે પંદર, તો ત્રણ પંચો પંદર. હવે તમે જુઓ તો પાંચ ને સાત બાર, બારના એક તેર, તો ત્રણે નહીં ચાલે. હવે પાંચે ચાલશે, તો પાંચે લઈએ તો પાંચ તરી પંદર, સોળ સત્તર એટલે બે વધ્યા અને ઉપરથી પાંચ એટલે પચીસ, તો પોચે પોચે પચીસ કીડી આવે છે. એક મિનિટ, ચલો પાંચે પાંચ સીતો પાંત્રીસ અને સાતે એક, અવયવ પડી ગયા છે. તો એક હજાર પાંચસો પંચોતેર તમે જુઓ તો બે વખત તગડા છે, બે વખત પાંચડા છે અને એક સાતડો છે. હવે તમે ભાગવાની વાત કરી છે તો આ જોડી તૈયાર છે, આ જોડી તૈયાર છે. આને કેટલા વડે ભાગો? આને સાત વડે ભાગો એટલે આ સાત જતા રહેશે, એટલે આ બંને જ રહેશે. આ વધારાનો હોય એને ભાગી દેવાના. તો લખી દેવાનું જવાબ બરાબર સાત વડે ભાગવા પડે. લો આવી ગયું છે, ડન. ચલો આઠસો બ્યાસી જોઈ લઈએ. ચલો બે લઈએ તો બે ચોક આઠ, બે ચોક આઠ, બે એકા બે. આવું એકડો આવ્યો એટલે બે નહીં ચાલે. ચાર ને ચાર આઠ ને એક નવ એટલે ત્રણેય ચાલશે. ત્રણ એકા ત્રણ એટલે ચૌદ થયા, ત્રણ ચોક બાર એટલે બે વધ્યા એટલે એકવીસ, ત્રણ સીત્યો એકવીસ. સાત ને એક આઠ ને ચાર બાર એટલે ત્રણેય ચાલશે. ત્રણ ચોક બાર એટલે બે વધ્યા, ત્રણ નવ સત્યાવીસ, સત્યો સત્યો ઓગણપચાસ અને સાતે એક, વાર્તા પૂરી. આઠસો બ્યાસી તો બગડો એક છે, બે તગડા છે અને બે સાતડા છે. ઓકે, હવે અહીં તમે જુઓ તો આ જોડી કમ્પ્લીટ છે, આ જોડી એટલે બગડો વધારાનો છે તો લખી દેવાનું જે વધારાનો હોય બે વડે ભાગવા પડે. આ થઈ ગયો જવાબ. ચલો આગળ જોઈએ. પાંચ હજાર ચારસો પિસ્તાલીસ. હવે તમે અહીં જુઓ તો અહીં બગડો બેકી નથી એટલે બે નહીં ચાલે. હવે જોઈએ પાંચ ને પાંચ દસ, દસ ને ચાર ચૌદ, ચૌદ પંદર સોળ સત્તર અઢાર, અઢાર થાય એટલે ત્રણે ચાલે તો ત્રણે લઈએ. ત્રણ એકા ત્રણ એટલે બે વધ્યા અને ચોવીસ, ત્રણ અઠ્ઠો ચોવીસ, ત્રણ એકા ત્રણ એટલે એક, ત્રણ પંચો પંદર, પાંચ ને એક છ, છ ને છ બાર, તેર ચૌદ પંદર એટલે ત્રણે ચાલશે.
ત્રણ છંગ અઢાર, પટી ગયું. લ્યો, હવે પંદરને ડાયરેક્ટ લેવા પડે, બે ઓકડા ઉતારો એટલે મીંડી મૂકવી પડે. ત્રણ પંચો પંદર. હવે તમે જુઓ, છ ને પાંચ અગિયાર, એટલે ત્રણેય ના ચાલે, હવે પાંચે જ ચાલે. તો પાંચ એકા પાંચા એટલે એક વધ્યો દસ, પાંચ દુ દસ, પાંચ એકા પાંચા. હવે એકસો એકવીસ આવે એટલે અગિયારે અગિયાર અને અગિયારે એક, પટી ગયું. લો, તમને જેટલા ઘડિયા સારા ફાવશે એટલા બધા દાખલા સારા ફાવશે. બે વખત તગડા છે, એક વખત પાંચડો છે અને બે વખત અગિયાર છે. હવે જુઓ શું વધારાનું છે. આ જોડી કમ્પ્લીટ છે, આ જોડી કમ્પ્લીટ છે, આ પાંચડા ભાઈ નડે છે તો લખી દેવાનું પાંચ વડે ભાગવા પડે, પાંચ વડે ભાગવા પડે. બસ આ રીતે આપણે ગણવાનું છે. ઓકે, ચલો આગળનો દાખલો જોઈએ છે. હવે વિદ્યાર્થી મિત્રો તેરમો દાખલો, ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. તો આપણે આગળ ગણીએ. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલાં જે આગળની રીતો હતી એ તમે જુઓ તો એ અવિભાજ્ય અવયવની રીતો હતી. થોડું જુઓ તો ખ્યાલ આવે. આ બધી આપણે અવિભાજ્ય અવયવની રીતે દાખલા ગણ્યા. આવું ભાગાકારની રીત છે તો એ ઈજી જ છે. જો હું તમને બતાવું, બે હજાર ત્રણસો ચાર ભાગ્યા, આ ભાગાકારની રીત થઈ. ખ્યાલ આવે તમને? એક દાખલો સમજી જજો એટલે તમને સંપૂર્ણ આવડી જશે. જો એક દાખલામાં સમજ નહીં પડે તો પછી ક્યારેય સમજ પડશે નહીં. એટલે તમે જુઓ, હું શીખવાડું. એક બોલપેન અલગ લઈ લઉં. પહેલાં થોડી લીટી મારું, તમારે કંઈ કરવાનું નથી. બબેની જોડકી પાડી દેવાની. એક આ જોડકી પાડી દીધી અને એક આ જોડકી પાડી દીધી. હવે વિદ્યાર્થી મિત્રો કઈ રીતે ગણવાનો એ જુઓ ધ્યાનથી. અહીં આપણે જે આંકડો લઈએ તો અહીં બે લઈએ તો ઉપર બે જ લેવાનો, બે દુ ચાર તો નાનો છે. અહીં ત્રણ લઈએ તો ઉપર એ ત્રણ, ત્રણ તરી નવ નાનો છે, ચાર ચોક સોળ નાનો છે, પોચે પોચે પચીસ વધી જશે. તો અહીં કયો લેવો પડે? ચોગું ચોગું સોળ. અહીં જે લો એ જ અહીં લેવાનું, બરાબર? હું ત્રેવીસમાંથી સોળ કાઢો વિદ્યાર્થી મિત્રો, એટલે સોળ ને ચાર વીસ, એટલે સાત આવશે. આ સાત આવે. ઓકે, હવે આ જે ચાર લીધા હતા અહીં ચાર ઉમેરી દેવાના, ચાર ને ચાર આઠ થયા. આયરા બીજી બે સંખ્યા ઉતારી દેવાની. હવે અહીં જે સંખ્યા મૂકો એ જ અહીં સંખ્યા મૂકવાની છે આગળના નિયમ પ્રમાણે. તો અહીં કઈ સંખ્યા મૂકીશું આપણે? તો તમે વિચારો, આ ચોગડો આવવો જોઈએ તો સાતડો મૂકીએ, સત્યો સત્યો ઓગણપચાસ. જો એક મિનિટ તમને બતાવું, અહીં સાતસો ચાર છે, આઠ છે, જો સાતડો મૂકો તો અહીં સાતડા વડે જ ગુણવા, તો સત સત્યો સત્યો ઓગણપચાસનો નવડો વધી ચાર, સાત આઠ છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, છસો નવ ત્યાં તો વધારે છે. ચલો આઠડો મૂકીએ. આઠડો તો હતો અહીંયા આઠડો અને અહીંયા આઠડો, તો અઠ્યો અઠ્યો ચોસઠનો ચોગડો વધી છ, અઠ્યો અઠ્યો ચોસઠ, ચોસઠ અને છ તો સાઠ, સોરી ચોસઠ અને છ એટલે સિત્તેર થશે હો. તો સાતસો ચાર આવી ગયા છે, બરાબર. તો આઠે લેવાનો, તો અહીં આઠ લીધો તો અહીં પણ આઠ લો અને સાતસો ને ચાર, જીરો જીરો જીરો. તો વિદ્યાર્થી મિત્રો અહીં જીરો આવી ગયો. અહીં આઠ ઉમેરવા હોય તો ઉમેરી દેવાના, આઠ લીધો તો આઠ ના આઠ સોળનો છગડો વધી એક, આઠ ના એક નવ, તો આ જીરો આવ્યો એટલે જવાબ આવી ગયો. જવાબ બરાબર કેટલો આવ્યો? અડતાલીસ આવ્યો. એકદમ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો. ચલો બીજો ગણીએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. ત્રણ હજાર બસો ઓગણ, પરીક્ષામાં આ રીતે પૂછાશે હો, એવું ટાઇટલ જ આવશે કે ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. હવે જો ડબલની જોડકી, આ જોડકી અને આ જોડકી. હવે આપણે ચોગું ચોગું સોળ થાય, નાનું પડે પોચે પોચે પચીસ, નાનું પડે છાયો છાયો છત્રીસ વધી જશે, એટલે પાંચે પાંચે પચીસ જ લેવા પડે. હવે બત્રીસમાંથી પાંચ જાય તો સાત આવશે બાદ બાકી, તો આ પાંચ પાછા ઉમેરવાના, પાંચ ને પાંચ દસ, હવે આ ઓગણપચાસ નીચે ઉમેરો, સાતસો ને ઓગણપચાસ છે વિદ્યાર્થી મિત્રો. તો અહીં કઈ સંખ્યા મૂકવી પડે? અહીં નવડો છે તો આપણે સાતડો લઈએ તો અહીં દસ તો છે અને સાત લઈએ તો સાત વડે ગુણો, તો સત્યો સત્યો ઓગણપચાસ, સાત એકા સાત, આ સાતસો ઓગણપચાસ આવે, તો અહીં સાતસો ઓગણપચાસ છે, તો અહીં સાત મૂકવાના, અહીં પણ સાત મૂકવાના, અહીં સાતસો ઓગણપચાસ આવ્યા, જીરો જીરો જીરો. અહીં ના ઉમેરો તો ચાલે, પણ આપણે ઉમેરી દઈએ. સાતના સાત ચૌદનો ચોકડો વધી એક, એકસો ચૌદ. તો જવાબ કયો આવ્યો? અહીં જીરો આવે એટલે ઉપરનો જવાબ, એટલે અહીં શું આવ્યો? સત્તાવન. બરાબર છે. ચલો ત્રણ હજાર ચારસો એક્યાસી, પેલા કરતાં આ રીતે ત્રીજી છે. જો ડબલની જોડકી, આ જોડકી અને આ જોડકી, તો અહીં ચોત્રીસ છે તો પાંચે પાંચે પચીસ, છાયો છાયો પાંચે પાંચે પચીસ ચાલશે, છાયો છાયો છત્રીસ વધી જશે, એટલે પાંચે પાંચે પચીસ. ચોત્રીસમાંથી પચીસ બાદ કરો એટલે આપણને ખબર છે નવ આવે, બરાબર. અહીં પાંચ ઉમેરવાના, તો પાંચને પાંચ દસ, ઉપરથી એક્યાસી નીચે ઉતારો. અહીં કઈ સંખ્યા લખીએ તો નવસો એક, તો અહીં નવ મૂકવા પડે, એકસો નવ એ લગભગ ચાલે, કારણ કે એકડો છે એટલે આપણે જોઈ લઈએ. એકસો નવ અને નવ, તો નવે નવે એક્યાસી, નવ એકા નવ, નવસો એક્યાસી આવી ગયા. તો અહીં નવ લખો, અહીં પણ નવ લખો, અહીં નવસો એક્યાસી, એટલે આ વાર્તા થઈ જાય પૂરી. અને આટલા વત્તા ઉમેરો, નવ નવ અઢારનો આઠડો વધી એક અને એકસો, તો જવાબ કેટલો આવ્યો? જવાબ બરાબર ઓગણસાઠ આવ્યો. બોલો, પેલા કરતાં મારું તો એવું કહેવું છે કે આ ભાગાકારની રીત છે ને એ ઇઝી છે, બરાબર, તમને આવડે તો.